નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. મહિલાઓ બાળકોની મરણચીસો ત્રણ માળના ઘરમાં લાગી આગ, પતિ પત્ની સહિત પુત્ર સહિત પુત્રી અને પાંચના નિધન. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો પ્રદેશના ગાઝિયાબાદમાં જિલ્લામાં લોની બોર્ડર પર વસેલા બેહાટ હાજીપુર ગામમાં ગત રાત્રે ભીષણ આગ લાગવાની ઘટના બની હતી. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે પોલીસે મૃતદેહને કબજામાં લઈને પોસ્ટમોર્ટમ માટે મોકલી દીધા છે. પોલીસ તપાસમાં આગ લાગવાનું કારણ સામે આવ્યું છે. જોકે પોલીસના જણાવ્યા અનુસાર આગ શોર્ટ સર્કિટ થવાને કારણે લાગી હતી, પરંતુ પાંચે લોકો આગના લપેટમાં ઘરમાં આવી ગયા હતા અને ઘર બહાર ઘરની બહાર નીકળી શક્યા ન હતા. પોલીસના સૂત્રના જણાવ્યા અનુસાર મૃતદેહ ઘરમાં રૂમમાં સીડીઓ પર મેન ગેટ પર મળ્યા હતા. જોકે તપાસમાં જાણવા મળ્યું કે પાંચે મૃતક જીવ બચાવવા માટે છત તરફ દોડ્યા હતા, પણ બચી શક્યા ન હતા. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.